પ્રશ્ન 1. કયા દેશમાં લીલા ગુલાબ જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 2. ખાલી પેટ નારિયેળ પાણી પીવાથી શું ફાયદો થાય છે? એ એસિડિટી, બી પથરી, સી કેન્સર, ડી જાડાપણું. સાચો જવાબ છે ઓપ્શન એ એસિડિટી. પ્રશ્ન 3. એક ગાયની સરેરાશ આયુષ્ય કેટલું હોય છે? એ 10 વર્ષ, બી 12 વર્ષ, સી 16 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 20 વર્ષ. પ્રશ્ન 4. કઈ શાકભાજીની ગંધથી સાપ દૂર ભાગે છે? એ ધાણા, બી ડુંગળી, સી કોબી, ડી પુદીનો. સાચો જવાબ છે ઓપ્શન બી ડુંગળી. પ્રશ્ન 5. એવું કયું જીવ છે કે જે માણસને કાટ્યા પછી મરી જાય છે? એ સાપ, બી વ્યહું, સી હિપકડી, ડી મધમાખી. સાચો જવાબ છે ઓપ્શન એ સાપ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. ફ્રીજમાં કઈ ગેસ ભરવામાં આવે છે? A oxygen, B hydrogen, C nitrogen, D freon. સાચો જવાબ છે ઓપ્શન ડી ફ્રીઓન. પ્રશ્ન 7. દુનિયાનો પહેલો મોબાઈલ ફોન કઈ કંપનીએ બનાવ્યો હતો? A Nokia, B Vivo, C Samsung, D Motorola. સાચો જવાબ છે ઓપ્શન ડી મોટોરોલા. પ્રશ્ન 8. કયો છોડ લગાવવાથી ભારતમાં કાયદેસર જેલ થઈ શકે છે? એ ગાજર, બી લીમડો, સી કેનાબિસ, ડી પીંપળ. સાચો જવાબ છે ઓપ્શન સી કેનાબિસ. પ્રશ્ન 9. કઈ પક્ષીનું ઈંડું સૌથી મોંઘું હોય છે? એ મરઘી, બી તોતો, સી કોયલ, ડી ઓસ્ટ્રિચ.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રિચ. પ્રશ્ન 10. કઈ રમતને રાણીનો રમત કહેવાય છે? A hockey, B cricket, C chess, D ludo. સાચો જવાબ છે ઓપ્શન સી ચેસ. પ્રશ્ન 11. લોહી શુદ્ધ કરતું મુખ્ય અંગ કયું છે? એ કિડની, બી દાંત, સી આંખ, ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન એ કિડની. પ્રશ્ન 12. કયા દેશમાં એવું ગામ છે જ્યાં ફક્ત અંધા લોકો રહે? એ ભારત, બી ચીન, સી મેક્સિકો, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી મેક્સિકો. પ્રશ્ન 13. કયા દેશમાં સોનાનો ડુંગરો જોવા મળે છે? A Bharat, B Congo, C Colombo, D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન બી કાંગો. પ્રશ્ન 14. કયા જાનવરને વશમાં કરવું મુશ્કેલ હોય છે? એ ગધેડો, બી ઝેબ્રા, સી સિંહ, ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન બી ઝેબ્રા. પ્રશ્ન 15. ફ્રીઝનું પાણી પીવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી પથરી, સી મગજ, ડી માથાનો દુખાવો. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. કઈ શાકભાજી મહિલાઓ સામાન્ય રીતે કાપતી નથી? એ બટાટો, બી ભટાકું, સી ટમેટું, ડી કટહલ. સાચો જવાબ છે ઓપ્શન ડી કટહલ. પ્રશ્ન 17. જમીન પર સુવાથી કઈ તકલીફમાં રાહત મળે છે? A cancer, B diabetes, C પીઠ દુખાવો, ડી બાવાસીર. સાચો જવાબ છે ઓપ્શન સી પીઠ દુખાવો. પ્રશ્ન 18. સૂર્યમંડળનો મુખ્ય તત્વ કયો છે? એ આકાશ, બી સૂર્ય, સી સ્પેસ, ડી ચંદ્ર.
સાચો જવાબ છે ઓપ્શન બી સૂર્ય. પ્રશ્ન 19. ડેન્ગ્યુમાં કયા જાનવરના દૂધથી ફાયદો થતો કહેવાય છે? એ ઊંટણી, બી ગાય, સી બકરી, ડી ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન સી બકરી. પ્રશ્ન 20. ભારતનું સૌથી પહેલું પુરાતાત્વિક શહેર કયું હતું? A Delhi, B Mumbai, C Harappa, D Kolkata. સાચો જવાબ છે ઓપ્શન સી હડપ્પા. પ્રશ્ન 21. દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? A Maldives, B Vatican City, C Monaco, D Bhutan. સાચો જવાબ છે ઓપ્શન બી વેટિકન સિટી. પ્રશ્ન 22. કમ્પ્યુટરનો મગજ કોને કહેવામાં આવે છે? A RAM, B hard disk, C CPU, D monitor. સાચો જવાબ છે ઓપ્શન સી સીપીયુ. પ્રશ્ન 23. કયો પક્ષી પાછળ ઉડી શકે છે? એ કબૂતર, બી પોપટ, સી હંસ, ડી હમિંગબર્ડ. સાચો જવાબ છે ઓપ્શન ડી હમિંગબર્ડ. પ્રશ્ન 24. ભારતનો પહેલો ઉપગ્રહ કયો હતો? એ ઇન્સેટ 1, B Aryabhata, C Bhaskar, D Rohit. સાચો જવાબ છે ઓપ્શન બી આર્યભટ્ટ. પ્રશ્ન 25. કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? એ ગુરુ, બી મંગળ, સી શુક્ર, ડી શનિ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં બતાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.